આજે તો માવા વાળા પાસેથી માવો લીધો છે અને આપણે આજે બનાવવા છે માવાના પેંડા. તો એના માટે આપણે છે ને ચાસણી રેવા પર મૂકી દીધો છે. અને આજે હવે છેલ્લા પેંડા છે શિયાળાના, એકવાર છેલ્લા પેંડા બનાવી અને ખાઈ લેવાના છે હવે. આની પહેલાં અમે દૂધના પેંડા બનાવ્યા હતા, એનો વીડિયો મેં આમાં મૂક્યો હતો. તો હવે આ બીજી વખત હું માવાના પેંડા બનાવું છું.
આડો જ છે.
ચાલો, તો આપણે આજ કિલો એક માવો છે, એના આ રીતના જો આમ બધું ભૂકો કરી નાખવાનો છે. તાજો જ માવો છે. આજે આપણે તારમાં ચાસણી લેવાની હોય, કારણ કે આપણે કડક ચાસણી લઈશું ને તો એ માવો નાખશું ને એટલે ઢીલી થઈ જાય ચાસણી. માવામાંથી છે ને દૂધને પાછું છૂટું પડે ને, એટલે આપણે કડક ચાસણી લેવાની છે. આને બે તારની ચાસણી લેવું અને પછી આપણે માવો એમાં ઉમેરશું. હવે આપણે છે ને ચાસણી બનીને તૈયાર થઈ ગઈ છે. ગેસનો ધીમો રાખી દેવાનો છે અને હવે આપણે આ માવો જે બધો કર્યો ને આમાં નાખી દેવાનો છે. ધીમે ધીમે આને છે ને આ રીતના હલાવવાનું અને આમાં ગાંઠા છે ને એ બધા ભાંગવાના છે. આમાં હજી આને ઢીલું થાય, ઘણું ઢીલું થાય બધું. હવે આપણે આમાં થોડા છે ને એલચી નાખી દેવાની છે થોડીક. જો કે આ રીતના આછું થઈ ગયું છે. હવે આને થોડીક વાર માટે છે હજી જાડું મિશ્રણ થાય ને ત્યાં આ રીતના એને હલાવવાનું જ છે. ચાસણીમાં નાખ્યા પછી આ રીતના થઈ ગયું છે, એટલે આમાંથી છે ને દૂધ છૂટું પડે.
તો હવે કંઈક આ રીતનું ટેક્સચર થઈ ગયું છે. આપણે ગેસ એ ક્યારનો બંધ કરી દીધો છે અને આને ઠંડુ કરવા માટે આપણે રાખી દીધું છે. તો આ રીતના થોડુંક જાડું થઈ ગયું છે. હજી આપણે હાવ એને ઠરવા દેવું ને એટલે પછી આપણે જોઈ લઈશું કે પેંડા વારવાનું ટેક્સચર બન્યું છે કે નહીં. તો હવે આને આપણે ઘણી વખત ઠંડુ થવા દેવું. ઠંડુ થાય પછી અમને પેંડા વારવાનું. હજી આ તો આમાં ગરમ છે, જેમાં ધુવાડા નીકળે છે. ઠંડુ થશે ને એટલે હાવ પેંડા જેવું થઈ જશે. પછી આપણે એને પેંડા વારી લેશું. આ રીતના આપણું કંઈક ટેક્સચર થઈ ગયું છે. હવે આ ઠરી ગયું છે, તો હવે આપણે એને પીંડો કરી લેવું. પછી આપણે એને વારવાના છે પેંડા. આ રીતના ચાર રીતના પેંડા બનાવી પેંડા ભરી એવું થઈ ગયું છે અને ભેગું કરી દેવાનું. તો હવે આપણે આને થોડો થોડો લઈ અને પેંડા વારવાના છે. આ રીતના કરી અને આ રીતના પેંડા વારી દેવાના છે. તો આ રીતના આપણા પેંડા બનીને તૈયાર થઈ ગયા છે મિત્રો, જોઈ શકો છો. તો જો આપણે છે ને આમાં ઢાંકણથી છે ને આપણે આવી રીતે નિશાન પાડી દઈએ પેંડાનું. આ રીતના આપણે પેંડા બનાવી દીધા, તો તમે જોઈ શકો છો.